અન્ય સમાચારની વાત કરીએ તો સાણંદના નળકાંઠાના ખેડૂતોની હાલત ખરાબ થઈ ગઈ છે. તંત્રની બેદરકારીથી ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. હજારો હેક્ટર પાકમાં પાણી ફરી પડ્યા. ઊભા પાકમાં પાણી ભરાતા પાકને નુકસાન પહોંચ્યું છે. ફતેવાડી કેનાલનું પાણી ખેતરોમાં ફરી વળ્યું છે. રેથલ, કુંડળ, પાવા, મેલખણા અને ગામમાં નુકસાન થયું છે. ઘઉં, જીરું, રાયડો અને અન્ય શિયાળુ પાકમાં પણ નુકસાન થયું છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જયંતિ ચૌધરી અમારી સાથે જોડાયા છે. જયંતિ, તંત્રના પાપે ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
ભાવિની, જે નરકાંઠાનો વિસ્તાર છે સાણંદનો, ત્યાં આગળ હજારો હેક્ટર ખેતરમાં અત્યારે પાણી ભરાયા છે, કારણ કે ફતેવાડી કેનાલમાં પાણી છોડવામાં આવ્યું હતું ને તે પાણી અત્યારે ખેડૂતોના ખેતરમાં ભરાયા છે. અત્યારે કહી શકાય કે જે ઊભો પાક છે તેમાં ખૂબ જ મોટું નુકસાન છે તે ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે. ખાસ કરીને જે ઘઉંનો પાક છે તે સંપૂર્ણપણે હવે બળી જવાની આરે છે. આ પાણી જે છે તે એક તો નરકાંઠાનો વિસ્તાર છે, તે પાણી સુકાતું નથી, તેવા સંજોગોમાં સંપૂર્ણપણે જે ખેતરો છે તેમાં પાણી ભરાયું છે, જેથી ખૂબ જ મોટું નુકસાન છે તે આ વિસ્તારના લોકોને થવાનું છે. હજારો હેક્ટર જમીનની અંદર આ પાણી જે છે તે ભરાયું છે. મહત્વનું છે કે ઘઉં, જીરો, રાયડો અને અન્ય શિયાળુ જે પાક છે તેની અંદર આ પાણી ભરાતા ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ચૂક્યા છે. ફતેવાડીનું અચાનક પાણી છોડવાની સાથે જ કહી શકાય કે ખેડૂતોની મોટી નુકસાની છે તે હવે ભોગવવાનો વારો આવશે. સાથે જ મહત્વની વાત કરીએ તો અત્યારે જે રીતે આ પાણી દેખાઈ રહ્યું છે તેને જોતા લાગી રહ્યું છે કે અધિકારીઓ છે તે કોઈપણ પ્રકારની ખેડૂતોની પરવા કર્યા વગર આ પાણી છોડ્યું હતું ને તેને લઈને અત્યારે ખેડૂતો બેહાલ થયા છે. આપણી સાથે ખેડૂત અગ્રણી છે શૈલેષભાઈ, શું છે આખી ઘટના?
સત્ય ઘટના એ છે કે આજથી 8-10 દિવસ પહેલાં ફતેવાડીનું એકદમ અચાનક પાણી છોડવામાં આવ્યું કે મિનિમમ 15થી 16 ગામડાઓની અંદર જે કેનલના પાવા, મેલખણા, કુંડળ, રેથલ આવા ગામડાઓની અંદર ઘઉં, જીરું અને એવા અનેક પાકો છે એની અંદર પાણી ભરાઈ ગયા. હવે આ છે મશીન, મશીનોથી પાણી ઉચેલવા માટે બહુ ટ્રાય કર્યો પણ પાણી ઉચેલાયું નહીં. તો ઘઉં અને 1 હેક્ટરની અંદર 200 મણ ઘઉં થાય. હવે તમે જુઓ, મોંઘું બિયારણ લાયા, મોંઘું દવાયું લાયા, ઘઉંનું વાવેતર કરાયું અને પહેલાં પ્રથમ તો જો સત્ય ઘટના હું સત્ય સાચી વાત કરું તો પહેલાં તો મહિનો મહિનો એમને રાતે ઘઉંના ચારા વાર્યા, 8થી સવારે 12 વાગ્યા સુધી લાઇટ આપી હોય ને, અને ઘઉં કરવા માટે મહેનત કરી રાતે, અને હવે અચાનક એમના ખેડૂતની આવી દશા થાય તો તમે વિચાર કરી શકો છો, વિચાર કરી શકો કે ખેડૂતની હાલત શું. આની પહેલાં 10 દિવસ પહેલાં માવઠું પડ્યું, માવઠાની અંદર પણ કંઈ એક રૂપિયો પણ આ વળતર કે માપણી કરવામાં કંઈ સર્વે કરવામાં ના આવ્યું અને વારંવાર સાણંદ તાલુકાને છે ને એક અલગ નજરથી જ જુએ છે.
ચોક્કસથી દ્રશ્યો છે તે બતાવીશું. જે કહી શકાય કે ઘાસચારો પડ્યો છે તે પણ સંપૂર્ણપણે હવે પાણીમાં નાશ થઈ જવાનો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, ઘઉં જે છે તેની અંદર પાણી ભરાઈ ચૂક્યું છે, ઘઉં પણ સંપૂર્ણપણે નાશ થવાનો છે. હજારો હેક્ટરની અંદર અત્યારે ખેડૂતો બેહાલ થઈ ચૂક્યા છે.
સાણંદ તાલુકાના 10થી 15 ગામની આ હાલત છે. ત્યારે ચોક્કસથી ભાવીને કહી શકાય કે તંત્રના પાપે ખેડૂતો દર વખતે બેહાલ થાય છે અને આ વખતે ફરી એક વખત તંત્રએ જે પાપ કર્યું છે કે ફતેવાડી કેનાલમાં અચાનક પાણી છોડ્યું છે, ખેડૂતોને કોઈ ખબર નથી ને હવે ખેડૂતોની હાલત છે તે ખૂબ ખરાબ થઈ છે. જી.
આભાર માહિતી માટે.